નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં આઠ પીઆઈ અને સત્તર પીએસઆઈ ની બદલી કરવામાં આવી. ફરજમાં બેદરકારી દાખવવા બદલ જિલ્લા વડાની મોટી કાર્યવાહી. આસામમાં બીજા લગ્ન કરવા પર થશે દસ વર્ષની જેલની સજા. વિધાનસભામાં બિલ પસાર. સીએમ શર્માએ કહ્યું, આ ઇસ્લામિક વિરુદ્ધ નથી. કપડવંજમાં પ્રેમી પંખીડાએ કેડે દુપટ્ટો બાંધી નર્મદા કેનાલમાં જમ્પ લગાવી મોત વહાલું કરી દીધું. અત્યાર સુધી ગુજરાતમાં એસઆઈઆરની ચુમ્મોતેર ટકા કામગીરી પૂર્ણ થઈ. ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ રદ કરવાનો ચૂંટણી પંચનો મોટો દાવો. કોમનવેલ્થ ગેમ્સની બે હજાર ત્રીસ માટે તડામાર તૈયારી. અમદાવાદમાં વસ્ત્રાલ ઉપરાંત પાંચ નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે. ગુજરાતમાં જનતા રેડના ડરથી દારૂ ડ્રગ્સના અડ્ડા બંધ. બુટલેગરો ભૂગર્ભમાં મેવાણીને સમર્થન મળતા સરકાર ભરાઈ આવી. ઉત્તર પ્રદેશમાં સંભલમાં મોટો અકસ્માત જોવા મળ્યો. એક જ પરિવારના છ લોકોના મોત. કાર પિકઅપમાં થઈ હતી જોરદાર ટક્કર, ચાર લોકો ગંભીર. અમદાવાદના બાપુનગરમાં જૂની અદાવતમાં યુવકે ખેલ્યો ખૂની ખેલ. રસ્તા વચ્ચે રોકી મહિલાના માથામાં માર્યા તલવારના ઘા. છોટાઉદેપુરમાં મહિલાએ આઠ માસની દીકરીની હત્યા કરીને કર્યો આપઘાત. પોલીસે હાથ ધરી તપાસ. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે ત્રેવીસ ગુનામાં સંડોવાયેલો મોહમ્મદ સિકંદરને દબોચ્યો. પરિવારનો પણ છે મોટો ગુનાહિત ઇતિહાસ. ત્યારબાદ મિત્રો, ગુજરાત સરકારે જાહેર કરી બે હજાર છવ્વીસની સત્તાવાર સરકારી રજાઓ. જાહેર કરેલી યાદી પ્રમાણે વર્ષ બે હજાર છવ્વીસમાં કુલ ત્રેવીસ જાહેર રજાઓ રહેશે. મહુવામાં સગીરાની હત્યા કરી લાશને કુવામાં ફેંકી દીધી. પારિવારિક મિત્રએ જ માલણ નદીના કિનારે હત્યા કરી, માતા સાથે પ્રેમ સંબંધ મામલે. શામળાજી હિંમતનગર હાઈવે પર ખમખાર અકસ્માત જોવા મળ્યો. કાર પલટી ખાઈ જતા ત્રણ લોકોના મોત, બેને ઈજાગ્રસ્ત. ત્યારબાદ મિત્રો, તમિલનાડુ પર વાવાઝોડાનો મોટો ખતરો. અનેક જિલ્લાઓમાં એલર્ટ પણ આપવામાં આવ્યું. આજથી બે ત્રણ દિવસ તારાજીની શક્યતા. હોંગકોંગમાં અગ્નિકાંડમાં પંચાવન લોકોના મોતની પુષ્ટિ, બસો પચાસથી વધુ હજુ ગુમ. જુઓ ભયાનક દ્રશ્યો પણ સામે આવ્યા. ચીનમાં પણ મોટી દુર્ઘટના ઘટી. અગિયાર રેલવે કર્મચારીઓને ટ્રેને કચડ્યા. ભૂકંપ માપતા ઉપકરણોના ટેસ્ટિંગ વખતે આ દુર્ઘટના ઘટી.
મુંબઈમાં બોતેર વર્ષના વૃદ્ધ સાથે પોત્રીસ કરોડનું ફ્રોડ જોવા મળ્યું. આ રીતે કોઈના પર આંધળો વિશ્વાસ ના કરતા. ત્યારબાદ મિત્રો, ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલ્સનું બે હજાર પચીસમાં વેચાણ પ્રથમ વખત વીસ લાખને પાર. ઈ વ્હીકલ્સના વેચાણમાં સૌથી વધુ આકર્ષણ ટુ વ્હીલર્સમાં જોવા મળી. સોનું હાલ અત્યારે વધીને એક લાખ ત્રીસ ને પાર જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીમાં પણ બે દિવસમાં પાંચ હજાર રૂપિયાની તેજી જોવા મળી. દીપ્તિ શર્મા મહિલા પ્રીમિયમ લીગ ઇતિહાસની બીજી સૌથી મોંઘી ખેલાડી, સ્મૃતિ મંધાના ટોપ પર. સેન્યાર વાવાઝોડું નબળું પડ્યું પણ દીતવાહ વાવાઝોડાનો મોટો ખતરો વધ્યો. તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પોંડુચેરીમાં એલર્ટ આપવામાં આવ્યું. બે રાજ્યોમાં ભારે વરસાદની પણ આગાહી. અમદાવાદમાં મિત્રો, હવે રેલવે સ્ટેશનને વેઇટિંગ રૂમમાં રોકાવા કલાકના વીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવશે. મેવાણી બાદ હવે ભાજપના એમએલએ મેદાનમાં આવ્યા. સુરતમાં ડ્રગ્સ ગાંજાના ખુલ્લેઆમ વેચાણનો મોટો દાવો, દબાણો દૂર કરવાની પણ મોટી માંગ. બાવળા બગોદરા હાઈવે પર વહેલી સવારે ટ્રક અને બોલેરા વચ્ચે ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. ચાર લોકોના મોત થયા, બે લોકો ઇજાગ્રસ્ત. મહિલા કબડ્ડી વર્લ્ડ કપમાં ભારતનો ભવ્ય વિજય થયો. પશ્ચિમ રેલવેને સોનાલી સિંગેટનું શાનદાર પ્રદર્શન. Blind T twenty World Cup champion ભારતીય મહિલા ટીમને મળ્યા પીએમ નરેન્દ્ર modi, ખેલાડીઓને ખવડાવી મીઠાઈ. અમદાવાદમાં પ્રદૂષણ સાથે ધૂંધળું હવામાન જોવા મળ્યું. રાજ્યમાં ત્રણ દિવસ બાદ ફરી કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. પંચમહાલમાં વાઘજીપુરામાં બસો જેટલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. જામનગરમાં વિવિધ વિકાસ કામ માટે રૂપિયા નવ કરોડ એકસઠ લાખના વિકાસ કામોને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી. અમદાવાદમાં ડિજિટલ છેતરપિંડીનો નવો પેતરો આવ્યો સામે. ગઠિયાએ ગૂગલ પ્લે ફેક મેસેજ બતાવી દસ હજારનો ચૂનો લગાવ્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં બસો થી વધુ બીએલઓ ધરણા પર આવ્યા. ચૂંટણી કામગીરી સામે રોષ જોવા મળ્યો. અધિકારીઓ દ્વારા નોટિસની પણ ધમકી. અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટના ધમકી ભર્યા ઈમેલ કરનાર યુવતીને હાઈકોર્ટના શરતી જામીન. દેશના અગિયાર રાજ્યમાં કર્યા હતા ઈમેલ. નવસારીમાં ભત્રીજાએ કાકાના કાનને બચકો ભરી છૂટો પાડી દીધો. સર્જરી કરી જોડ્યો પણ આરોપીની ધરપકડ કરવામાં આવી. મણિપુરમાં ચાલીસ કિલો વિસ્ફોટક ભરેલું લાંબા અંતરનું રોકેટ મળી આવતા ખળભળાટ મચી ગયો. હરિયાણાના સોનીપતમાં ફોર વ્હીલર વાહનોના વીઆઈપી રજિસ્ટ્રેશન નંબરની ઓનલાઈન હરાજીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો. એક પોઈન્ટ સત્તર કરોડ રૂપિયામાં વેચાઈ આ નંબર પ્લેટ. ત્યારબાદ મિત્રો, ભારતની મળી મોટી સફળતા. ફ્રાન્સ ફાઇટર જેટના એન્જિન બનાવવાની ટેકનોલોજી આપવા તૈયાર. અયોધ્યાના રામ મંદિરના ધ્વજારોહણ સામે સવાલ ઉઠાવનારાઓ પાકિસ્તાનને ભારતે આપ્યો જડબાતોડ જવાબ.
મેડિકલ કોલેજમાં સાંજકાળમાં ઈડીના દરોડા જોવા મળ્યા. ગુજરાત સહિત દસ રાજ્યોમાં પંદર સ્થળોએ કાર્યવાહી શરૂ. કર્ણાટકમાં રાજકીય પક્ષના ડખા જોવા મળ્યા. સિદ્ધરામૈયા શિવકુમાર વચ્ચે સીએમ પદના વિવાદમાં ખડગેનું નિવેદન મોટું સામે આવ્યું. અમારી પાસે જાદુની છડી નથી કે સરકારે બનાવેલી કમિટીની સમીક્ષા જરૂરી. દિલ્હીમાં પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટ ચિંતિત. ઉત્તર પ્રદેશમાં શરમજનક ઘટના આવી સામે. મિઝારપુરામાં જામા મસ્જિદમાં મોડી રાતે આગ લગાવી પાંચ લોકો પકડાયા. આધાર કાર્ડના આધારે પણ ઘૂસણખોરોને પણ નાગરિકતા આપી દઈએ, એસઆઈઆરનો વિરોધ કરતી અરજી પણ સુપ્રીમ કોર્ટનો સવાલ. ત્યારબાદ મિત્રો, વિદેશથી ચાલે છે કોંગ્રેસના અનેક સોશિયલ મીડિયા હેન્ડલ, પાકિસ્તાન બાંગ્લાદેશથી ફેલાવાય છે એજન્ડા, ભાજપનો મોટો દાવો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં અનોખા લગ્ન જોવા મળ્યા. વરરાજા નહીં પરંતુ દુલ્હન બેન્ડ વાજા સાથે જાન લઈને નીકળી, વિડીયો પણ વાયરલ. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગો માટે વિશેષ શો કરે સમય રહીના સુપ્રીમ કોર્ટનો આદેશ. નિયમ માટે સરકારને ચાર સપ્તાહનો સમય. વ્હાઇટ હાઉસ નજીક થયેલા હુમલામાં પાકિસ્તાનના આઈએસઆઈનો હાથ, ટ્રમ્પના આરોપ બાદ તાલિબાન સરકારનો જવાબ. અમદાવાદમાં સસ્તી દવાના નામે એનઆરઆઈને છેતરતા કોલ સેન્ટરનો પર્દાફાશ, ચોવીસ લોકોની ધરપકડ કરવામાં પણ આવી. સુરતની યુનિવર્સિટીમાં ગેરરીતિ કરનારા સામે કડક કાર્યવાહી, નેવ્યાસી વિદ્યાર્થીઓને રૂપિયા બે લાખનો દંડ પણ ફટકાર્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જાણીતી પાન મસાલા કંપનીના માલિકીની વહુએ આત્મહત્યા કરી, ડાયરીમાં કર્યો ચોંકાવનારો ખુલાસો. તો આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે.